નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સમર્પણ હોસ્પિટલ ખાતે ભવ્યથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાજુલા સમર્પણ હોસ્પિટલ ખાતે એક બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. બ્લડ ડોનેશન કેમ્પ તો દરેક જગ્યાએ થતા જ હોય છે, પરંતુ આજના આ બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રિવેણી સંગમ જેવો માહોલ જોવા મળ્યો. આજના આ બ્લડ ડોનેશન કેમ્પમાં Indian Coast Guard Pipavav, police station Rajula અને રાજુલા સમર્પણ હોસ્પિટલ એમ આ ત્રણેયના સહયોગથી આ રાજુલા સમર્પણ હોસ્પિટલ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ ભવ્ય રીતે યોજાયો. આજના આ કેમ્પમાં કુલ 75 બોટલ લોહી એકત્રિત થવા પામેલું. આ કાર્યમાં નવકાર બ્લડ બેંક મહુવા દ્વારા પોતાની વિશેષ સેવા આપવામાં આવેલી. ત્યારે મહત્ત્વની બાબત એ છે કે સમર્પણ હોસ્પિટલને એક વર્ષ પૂરું થતાં આ આયોજન કરવામાં આવેલું હતું. ત્યારે પોલીસ કર્મી માટે સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત તેમજ કોસ્ટગાર્ડ દ્વારા કોસ્ટગાર્ડ વીક ચાલી રહ્યું હોય ત્યારે આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. ત્યારે આ કાર્યક્રમના કોસ્ટગાર્ડના સ્ટાફ દ્વારા તેમજ પોલીસના સ્ટાફ દ્વારા તેમજ આ હોસ્પિટલના તમામ ડૉક્ટરો દ્વારા, સાથે સાથે હોસ્પિટલમાં આવનાર દર્દીઓ, સગાઓ દ્વારા આ કાર્યમાં બ્લડ આપીને આ સહયોગ આપેલો. આ કાર્યક્રમમાં ડૉક્ટર જયંતિભાઈ કાતરિયા અને તેમની ટીમ તેમજ કોસ્ટગાર્ડના ટીમના અધિકારી રાકેશકુમાર દ્વારા તેમજ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગીડા અને તેમના પોલીસ સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું હતો આપની સાથે યોગેશ કાનાબાર. આપણા જ વિસ્તારના આવા જ સમાચાર માટે અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો નિયમિત મળતા રહે.
સર, આજનો આપનો કાર્યક્રમ શું હતો, જણાવશો?
નમસ્કાર મિત્રો, કાર્યક્રમ આજે ટોટલ ત્રણ વસ્તુનું સેલિબ્રેશન ચાલે છે. સમર્પણ હોસ્પિટલને એક વર્ષ કમ્પ્લીટ થાય છે, પોલીસ કર્મીઓ માટે સુરક્ષા સેતુ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને કોસ્ટગાર્ડ વાળા લોકો માટે કોસ્ટગાર્ડ વીક સેલિબ્રેશન ચાલી રહ્યું છે. તો ત્રણેય લોકો પોતપોતાની રીતે સમાજની સેવા કરે જ છે, પણ એમની સાથે બ્લડ ડોનેશન કેમ્પ રાખીને એક ઓર નોબલ કાર્ય કરે છે કે આવા લોકો જે બ્લડ ડોનેશન કેમ્પ કરે તો એનાથી લોકો સુધી ઘણો પોઝિટિવ મેસેજ જતો હોય છે અને લોકો, સામાન્ય લોકો સુધી જે એની બ્લડના લીધે ક્યારેક કોઈ માણસનો જીવ જતો હોય તો એ પણ ના જાય એવી રીતે પોલીસ કર્મીઓ, કોસ્ટગાર્ડના ભાઈઓ તથા સારા ડોક્ટર મિત્રો, મારી હોસ્પિટલનો હરેક સ્ટાફ અને હરેક ડોક્ટર બ્લડ ડોનેટ કરવાનો છે, તો એનાથી સારી વાત શું હોઈ શકે?
આભાર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.